છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની ઈએન જીનવાલા સ્કૂલના ગેટ પાસે લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણોને પગલે અવારનવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું, જેના પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ અંગેની અઢળક ફરિયાદ નગર સેવા સદનને મળતા નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. જે લારી ગલ્લા ધારકોએ જાતે દબાણ હટાવ્યા ન હતા એમના લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નગર સેવા સદન દ્વારા સમયાંતરે દબાણ હટાવો ઝુંબેશ તો હાથ ધરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ ફરીથી જૈસી થી વૈસી થઈ જાય છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે.
આજ રોજ જીનવાલા સ્કૂલની ગેટની પાસે લારી ગલ્લાવાળાનું દબાણ થયેલું હતું, જે ટ્રાફિકને અડચણરૂપ થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે. એ લોકો હટાવે છે. જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશ અને ભારી દંડ ભરીને એમની સામે યોગ્ય કાર્યવાહી કરીશ.